હલો, કેમ છો? સબ્જીની વાત આવે ને તો રસાવાળું શાક સાંજે હોવું જોઈએ અને બપોરે જો દાળ ભાત હોય કે કઠોળ હોય, રસાવાળું કંઈ પણ હોય તો ગુજરાતીઓના ઘરમાં ડ્રાય સબ્જી વધારે બને, જેમ કે ભીંડી હોય, આલુ ગોબી હોય. એવી જ રીતે એક બહુ જ સરસ, સરળ પણ આપણે જેનો વપરાશ ઓછો કરીએ છીએ એવી એક ડ્રાય સબ્જી બનાવીશું, ફણસી અને બટાકાનું શાક.
બહુ જ સિમ્પલ રેસિપી છે. સૌથી પહેલાં બેથી ત્રણ ટેબલ સ્પૂન જેટલું તેલ લઈશું, જીરાનો વઘાર કરીશું, બે સૂકા લાલ મરચાં, લીમડાના પાન અને થોડીક હળદર લઈશું. એની અંદર ધોઈને છોલી અને ડાઈસ કરેલા બે બટાકા લઈશું. બટાકાનું પ્રમાણ તમે અડધું પણ કરી શકો છો. લીલું મરચું એક ટીસ્પૂન જેટલું અને સ્વાદ પ્રમાણે બટાકાના ભાગ જેટલું મીઠું ઉમેરીશું. સરસ રીતે મિક્સ કરી, કવર કરી અને ત્રણથી ચાર મિનિટ માટે એને કૂક થવા દઈશું. સરસ ક્રિસ્પી એવા પટેટો કૂક થઈ જશે. હવે એની અંદર એક કપ જેટલી ફણસી ધોઈ અને આ રીતે લોંગ કટ કરેલી એડ કરીશું. સ્વાદ પ્રમાણે ફરી એક વખત મીઠું ઉમેરીશું, મિક્સ કરી લઈએ. ઢાંકી ત્રણથી ચાર મિનિટ માટે કૂક થવા દઈશું. ફણસીને ચડતા બહુ વાર લાગતી નથી. હવે રૂટીન મસાલા એટલે કે ધાણા જીરું એડ કરીશું, કોથમીર ઉમેરીશું. If you wish તમે લાલ મરચું પાવડર પણ એડ કરી શકો છો, પણ મને ગ્રીન કલર વધારે ગમે છે એટલે મેં માત્ર લીલું મરચું એડ કર્યું છે. ફરી એક મિનિટ માટે કવર કરી અને કૂક થવા દઈશું. રેડી છે ગરમા ગરમ ફણસી અને બટાકાનું બિલકુલ સિમ્પલ એવું શાક, જેને તમે રોટલા, રોટલી, ભાખરી, દાળ ભાત સાથે સર્વ કરી શકશો. It's very nutritive. તો ચોક્કસ ટ્રાય કરજો આ સબ્જી, મને બહુ જ ભાવે છે, તમને પણ ભાવશે. Thank you.